Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગ મામલે કાર્યવાહીની માંગ સાથે એબીવીપી દ્વારા હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપી દ્વારા આજે હર્ષિલ રબારીની આગેવાની હેઠળ એક અનોખી રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતનો મુખ્ય મુદ્દો હતો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીઓને થયેલા ફૂડ પોઈઝનિંગના કેસમાં હજુ સુધી સંબંધિત કોન્ટ્રાક્ટર વિરુદ્ધ એફઆઈઆર કેમ દાખલ કરવામાં આવી નથી. આ સાથે ચીફ વોર્ડનને સસ્પેન્ડ કરવાની માંગ પણ કરવામાં આવી હતી. આ રજૂઆત દરમિયાન એબીવીપીના વિદ્યાર્થીઓ ચમચી અને થાળી લઈને યુનિવર્સિટીના કુલપતિ સમક્ષ રજૂઆત કરવા પહોંચ્યા હતા. સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા કુલપતિને તેમની ખુરશી પર બેસવા માટે વિનંતી કરી, જેના જવાબમાં કુલપતિ એટલે કે ઇન્ચાર્જ વીસીએ જણાવ્યું હતું કે હું તો ઇન્ચાર્જ વીસી છું, હું ખુરશી પર ના બેસી શકું. આ સાંભળીને હર્ષિલ રબારીએ કુલપતિની ખુરશી પર રામ ભરોસે એમએસયુ તેવું લખીને મૂકી દીધું, પરંતુ કુલપતિ ખુરશી પર બેઠા નહીં. જ્યાં વિદ્યાર્થીઓએ રામધૂન ચાલુ રાખી હતી, પરંતુ કુલપતિ કોઈપણ પ્રતિક્રિયા આપ્યા વિના ચૂપચાપ બેસી રહ્યા હતા. આખરે ચીફ વોર્ડન અને રજિસ્ટ્રારને બોલાવવામાં આવ્યા હતા, જ્યાં એબીવીપી દ્વારા તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવાની માંગણી કરવામાં આવી, પરંતુ કોઈ સંતોષકારક જવાબ ન મળતા હર્ષિલ રબારીએ કુલપતિના પગ પકડીને હાથ જોડ્યા અને એફઆઈઆર દાખલ કરવા વિનંતી કરી. આખરે યુનિવર્સિટી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. એબીવીપી દ્વારા સ્પષ્ટપણે જણાવાયું છે કે જો એફઆઈઆર દાખલ નહીં થાય તો ફરીથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
થાળી અને ચમચી લઈ અને સૂત્રોચ્ચાર સાથે આંદોલન કરવાની અંદર આવ્યું છે. આ આંદોલન કરવા પાછળનું માત્ર એક જ કારણ છે, બે દિવસ પહેલાં એમએસ યુનિવર્સિટીની અંદર એમએસ યુનિવર્સિટીના નામને લાંછન લગાવ્યું તેવું કૃત્ય થયું છે. એકસો ત્રેવીસ બહેનોને ફૂડ પોઈઝનની અસર જોવા મળી છે. આ એક બહુ મોટી ઘટના છે. ત્યારે યુનિવર્સિટી પ્રશાસનના ક્યાંક ને ક્યાંક પેટનું પાણી હલતું નથી, તેમને એ જગાડવા માટે આજે વિદ્યાર્થી પરિષદ સાથે સૂત્રોચ્ચાર સાથે અને સાથે સાથે થાળી અને ચમચી લઈ અને વાઇસ ચાન્સેલર સર, રજિસ્ટરને ચીફ વોર્ડન સાથે રજૂઆત કરી છે. પાંચ વાગ્યા સુધી યુનિવર્સિટીએ અમને બાંયધરી આપી છે કે પાંચ પાંચ વાગ્યા સુધી તેમની પર લીગલ એક્શન લઈને એફઆઈઆર કરવાની અંદર આવશે અને એ કોપી વિદ્યાર્થીઓ વચ્ચે મૂકવાની અંદર આવશે. જો એ મૂકવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર વિદ્યાર્થી પરિષદ આ બહેનોને ન્યાય આપવા માટે જે પણ આંદોલન કરવાનું સમય લાગશે ત્યારે એ આંદોલન કરશે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.